પૂર્ણ બ્રહ્મ નારાયણી શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને ખૂબ જ સુંદર અને અલંકારિત રીતે જ્યોતિબેન થાનકી દ્વારા આલેખેલ છે. તો આ વિશ્વવિખ્યાત અભિવ્યક્તિ શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને આજે આપ સૌ સાંભળશો મારા એટલે કે પૂજા સોમપુરાના અવાજમાં. ચેપ્ટર 6, નામ આપ્યું નિર્મલા. દેવકન્યા જેવી સુંદર ને તેજોમય, કમલ પુષ્પ જેવી કોમળ ને સ્ફટિક જેવી નિર્મલ બાલિકામાં એવું કંઈક હતું કે બધાનું ધ્યાન ખેંચાતું. સાવ નાની હતી તોય ચહેરા ઉપર અદ્ભુત હાસ્ય છવાયેલું જ રહેતું. તેથી તેની હસી કે ખુશીરમાં કહીને બોલાવતા. નમણું મોં, સુંદર આંખો, ઉજળો વાન, ઘાટેલું શરીર, ચહેરા પર છવાયેલી એક અલૌકિક આભા ને હોઠ ઉપર રમતું દિવ્ય સ્મિત જોતા વેત જ અજાણ્યા લોકો પણ બાલિકાને રમાડવા લાગતા. સમીપ આવનારુંને રમાડવાનું અંતર પણ આનંદથી છલકાઈ જતું. આવી પુત્રીનું નામ માતા પિતાએ પાડ્યું નિર્મલ સુંદરી, પણ સહુ તેને લાડમાં નીરી કે નીની કહીને બોલાવતા. નીરી સ્વરને આનંદ આપતી મોટી થવા લાગી. પોતાના બાળપણની એક ઘટના વિશે માં આનંદમયીએ વારાણસીમાં ભક્તોને વાત કરતા કહ્યું હતું, એક દિવસ મારા માને મેં પૂછ્યું, માં, મારા જન્મને 13મે દિવસે નંદન ચક્રવર્તી મને જોવા આવ્યા હતા તે તમને યાદ છે? આ સાંભળીને મા તો આશ્ચર્યથી પુત્રી સામે જોઈ જ રહ્યા. તેઓ એ વાતને ભૂલી જ ગયા હતા, પણ પુત્રીની વાતે એ ઘટનાની યાદ અપાવી કે ત્યારે નંદન ચક્રવર્તી એમને ત્યાં આવ્યા હતા. પણ આ વાત તો બીજું કંઈ જાણતું જ ન હતું, તો પછી નિર્મલાને કેવી રીતે ખબર પડી? માએ પૂછ્યું ત્યારે કહ્યું, હા માં, ત્યારે હું તેમને જોઈ રહી હતી. આ સાંભળી માનું આશ્ચર્ય ઓર વધી ગયું, કેમ કે 13 દિવસની બાળકીને ક્યાંથી ખબર પડે કે કોણ આવ્યું છે? પણ તેમની પુત્રીની તો વાત જ અનોખી હતી. તેની વિલક્ષણતાઓનો પરિચય માતાને ધીમે ધીમે થવા લાગ્યો હતો. તેથી માને અંતરમાં એવી પ્રતીતિ થવા લાગી કે આ કોઈ સામાન્ય બાલિકા નથી. ચેપ્ટર 7. આ છે મા વિશ્વને વિશ્વાતીત જગતની. તે સમયે નિર્મલા લગભગ 9 મહિનાની હતી. મા ખૂબ કામમાં હતા એટલે નિર્મલાને ઘરને એક ખૂણે બેસાડીને કામે વળગ્યા. થોડી થોડી વારે પુત્રી ઉપર નજર રાખતા રહેતા. એ રીતે જોયું તો એક દિવ્ય તેજોમય પુરુષ નિર્મલા પાસે આવી રહ્યા હતા. એમને આવતા જોઈ ભાખોડિયા ભરતી નિર્મલા તો સામે ગઈ ને સ્પર્શ કર્યો. ત્યાં એ દિવ્ય પુરુષ સામે ગઈ ને પછી એમને જોતા જોતા હસવા લાગી. બાળભાવ તો ક્યાંય અદૃશ્ય થઈ ગયો ને તે જાણે મોટી બની ગઈ હોય તે રીતે વર્તવા લાગી. પેલા દિવ્ય પુરુષની જેમ જ તે ધ્યાનમાં સરી પડી. પછી આંખો ઉઘાડી હસવા લાગી. તેને હસતી જોઈ મહાત્માએ તેડી લીધી અને એ બાળ ચરણનો સ્પર્શ નિજ અંગો પર કરવા લાગ્યા. પછી નિર્મલાને ખોળામાં બેસાડી ભક્તિભાવે પૂજા કરી.
ધીમે સ્વરે સ્તુતિ ગાઈ પ્રણામ કર્યા. ત્યાં સુધીમાં તો માં મોક્ષદા સુંદરી ત્યાં આવી પહોંચ્યા અને તેમની પૂજા જોતા મહાત્માની પાછળ ઊભા રહી ગયા. એ મહાપુરુષે કહ્યું, આ મા છે, વિશ્વની અને વિશ્વાતીત જગતની. એને ઘરમાં નહીં રાખી શકો, એ ઘરમાં રહેશે પણ નહીં. આટલું કહી નિર્મલાને પ્રણામ કરી એ મહાપુરુષ ચાલ્યા ગયા. પણ એ મહાપુરુષ ક્યાં અને કેવી રીતે ચાલ્યા ગયા તેની કશી જ ખબર ન પડી. ભાવ સમાધિમાંથી મા જાગ્યા ત્યારે નિર્મલા તો હસી રહી હતી. માએ વહાલથી તેને તેડી લીધી, પરંતુ ત્યારથી માતા જાણી ગયા હતા કે પોતે પુત્રી માનીને જેનું લાલન પાલન કરી રહ્યા છે એ છે વિશ્વની માતા. પણ પછી માયાની આવરણમાં આ બધું ભૂલીને તેની સાથે પુત્રીવત વ્યવહાર કરવા લાગ્યા. ચેપ્ટર 8. ઘોડિયામાં સમાધિની સ્થિતિ. તે દિવસે માતાએ નિર્મલાને ઘોડિયામાં સુવાડી દીધી હતી. તે ઊંઘી ગઈ છે એમ માની નિશ્ચિત બની પછી પોતાના કામમાં લાગી ગયા. એ વખતે ક્યાંક દૂર કીર્તન થતું હતું. ઘરના શાંત વાતાવરણમાં તેના સૂરો સંભળાવા લાગ્યા. કીર્તનના આ સૂરો પ્રત્યે ઘરની વ્યક્તિઓનું તો ધ્યાન પણ નહીં ગયું હોય, પણ ઘોડિયામાં સૂઈ રહેલી એ બાલિકાના અંતરમાં કીર્તનના સૂરના આંદોલનો રણઝણવા લાગ્યા. તેનું મન, પ્રાણ બધું તેમાં એકતાર થઈ ગયું. થોડી વારમાં તો બાહ્ય ભાન લુપ્ત થઈ ગયું. તે પહોંચી ગઈ હતી સૂરોના એ દિવ્ય લોકમાં જ્યાંથી એ દિવ્ય રાગિણી ઉદ્ભવે છે. ક્યાંય સુધી તે આવી અલૌકિક ભાવ સ્થિતિમાં પડી રહી. માતાને એમ કે પુત્રી ઊંઘે છે, પણ એ પુત્રીની ઊંઘ ન હતી એ ત્યારે કોઈ જાણી શકતું ન હતું. નાની નિર્મલાની પાસે ત્યારે ન હતી વાણી કે ન હતી એવી સમજ કે પોતાની આ સ્થિતિની વાત માને કરી શકે, અને જો કદાચ કરી શકતી હોત તો પણ એની વાતને ત્યારે કોઈ માનવાનું ન હતું. આમ ભાવ સમાધિની સ્થિતિની શરૂઆત તો નિર્મલા ઘોડિયામાં હતી ત્યારથી થઈ ગઈ હતી. આ વિશે માં આનંદમયીએ વર્ષો બાદ ભક્તોને પ્રશ્નમાં ઉત્તર આપતા કહ્યું હતું, મારા શરીરની સ્થિતિ ત્યારે અસ્વાભાવિક થઈ ગઈ હતી. ઘરમાં અંધારું હતું, તેથી મારા માતા પિતા એ જાણી ન શક્યા કે હું કઈ સ્થિતિમાં છું. મને તો ભાવવેશ આવ્યો હતો. હું બાહ્ય ભાનમાં ન હતી. જ્યારે લાંબા સમય બાદ કીર્તન પૂરું થયું ત્યારે હું પાછી સ્વસ્થ બની. પછી તો ભાવ આવેશની આવી અનુભૂતિ અનેક વાર થવા લાગી. પ્રભુ ભજનના સૂરો આ દુનિયામાંથી લઈને પ્રભુની અલૌકિક દુનિયામાં મૂકી દેતા કે જ્યાં છે બસ આનંદ અને પ્રેમની મસ્તી. પણ આ અનુભૂતિ વિશિષ્ટ છે. બધાને એવું થતું નથી એની જાણ તે સમયે નિર્મલાને ન હતી. ચેપ્ટર 9. અત્યારે આમ કેમ ઊંઘી જવાય?
એક વખત પડોશીને ત્યાં કીર્તન હતું. નાની નિર્મલાને લઈને માતા સાંભળવા ગયા. એક જગ્યાએ બેસાડી કહ્યું, બરાબર સાંભળજે. માએ કહ્યું હતું તેથી નિર્મલા બરાબર ધ્યાન દઈ સાંભળવા લાગી. બીજા બધા બાળકો તો એકાગ્ર થઈને બેસી શકતા જ ન હતા, એટલે વચ્ચે વચ્ચે દોડાદોડી કરતા રહેતા, અંદરો અંદર વાતો કરતા ને અવાજ કર્યા કરતા હતા. પણ નિર્મલા તો શાંત ચિત્તે સાંભળતી જ હતી. આજુબાજુ બાળકો શું કરે છે તેમાં બિલકુલ ધ્યાન જ ન હતું. થોડીવાર આ રીતે એકાગ્ર ચિત્તે માએ જેમ બેસાડી હતી તેમ જ બેઠી. પણ પછી કોણ જાણે શું થયું, તે એકાએક ઢળી પડી. આંખો બંધ થઈ ગઈ, શરીર ઢીલું પડી ગયું. માને થયું કે નીરી ઊંઘી ગઈ, એટલે તેની પાસે આવ્યા, જગાડીને કહ્યું, અરે અત્યારે આમ ઊંઘી જવાય કે? જો કેવું સરસ કીર્તન ચાલે છે, બેટા આંખો ખોલ ને સરખી રીતે બેસી સાંભળ. પણ માની સૂચના સાંભળી અમલ કરે એ સ્થિતિમાં નિર્મલા હતી જ ક્યાં? એ તો ભાવના એ જગતમાં પહોંચી ગઈ હતી જ્યાં આ સંસારના કોઈ શબ્દો પહોંચી શકતા નથી. શબ્દોને વાણીના વિશ્વની પેલે પાર ચેતના પહોંચી ચૂકી હતી. એટલે માએ ઉઠાડીને બેસાડી તો ખરી, પણ પાછી પૂર્વવત ઢળી પડી. એનું શરીર એના હાથમાં હતું જ નહીં. શરીરને નિયંત્રિત કરનારી બાહ્ય ચેતના ત્યાં ગેરહાજર હતી. માએ તો માન્યું કે આટલા ઢોલ અને કરતાલના અવાજ વચ્ચે પણ પુત્રીને ભારે ઊંઘ આવી ગઈ છે. પણ ત્યારે ઊંઘનું રહસ્ય માતા મોક્ષદા સુંદરી જાણી શક્યા નહીં. આ પ્રસંગની વાત પણ મા આનંદમયીએ ભક્તોને પાછળથી જણાવતા કહ્યું હતું, ત્યારે ઊંઘી ન હતી. મોટી ઉંમરના લોકો કીર્તનમાં જે તન્મયતાથી સ્થિતિ અનુભવે છે તે મેં અનુભવી. કીર્તનમાં એવી તો એકાકાર થઈ ગઈ હતી કે દેહદશાનું પણ ભાન ન હતું. સાચી વાત કહેવાનો સમય ત્યારે પાક્યો ન હતો, એટલે મારી સ્થિતિનો ખરેખર ખ્યાલ કોઈને ન આવ્યો. પછી તો જ્યારે જ્યારે કીર્તન સાંભળવા મળતું ત્યારે ત્યારે તે તન્મયતાની આ સ્થિતિમાં સરી પડતી. લોકો તેને ઊંઘ માની લેતા, પણ તેની આંતરચેતનાની સ્થિતિને કોઈ જ ઓળખતું ન હતું. ચેપ્ટર 10. બાપ રે, શું છોકરી છે! આ લાવણ્યમયી બાળકી સહુના આકર્ષણનું કેન્દ્ર હતી. તેનામાં એવી અનુપમ સુંદરતા હતી કે સહુને રમાડવાની ઈચ્છા થતી. બોલાવ્યા વગર તો કોઈ રહી શકતું જ નહીં. તેના દાદીમાના પિતરાઈ ભાઈ કૃષ્ણસુંદર ભટ્ટાચાર્ય ત્યાં આવતા ત્યારે ખૂબ રમાડતા. એક વખત તેઓ રમાડી રહ્યા હતા. તેની સાથે રમતો રમતા હતા. તેને ઊંચકી લઈ બંને હાથે ઉછાળી ખભા પર બેસાડી દીધી. પછી ખભા પર જ ખડી કરી દીધી. નિર્મલા તો ખભે ઊભી ઊભી હસતી હતી, પણ એકાએક કૃષ્ણસુંદરને એવું લાગ્યું કે નિર્મલા જાણે ખભા પરથી નીચે પડી, એટલે જોરશોરથી બૂમો પાડી, પકડો પકડો, પડી પડી. બૂમો પાડતા પાડતા ધબ કરતા નીચે બેસી ગયા. હાંફવા લાગ્યા. શ્વાસ અદ્ધર થઈ ગયો. તેમને એવું જ લાગ્યું કે નિર્મલા ખરેખર પડી ગઈ, પણ વાસ્તવમાં તો તે ખભા પર જ હતી. પણ એવું કશુંક થઈ ગયું હતું કે એમણે એને પડતી જોઈ ને આ શું? તેઓ તો ગભરાઈ ગયા. શું થયું એની ખબર જ ન પડી. પછી નિર્મલાને ખભા ઉપરથી ઉતારી હાથમાં ઊંચકી, બાપરે શું છોકરી છે, તેની માના ખોળામાં મૂકી દીધી. પછી કોઈ દિવસ એને ઉછાળી ખભા ઉપર રાખવાની હિંમત ફરી ન કરી.